હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે ફરી ઘણી બધી એવી અવનવી ટીપ્સ જોવાના છીએ જે તમને ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરી દેજો. ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ આઈડિયા નંબર 1. તો અમુક વખત આ ઝુમરવાળી જે બુટ્ટી હોય છે તો આ કડીવાળો પાર્ટ હોય ત્યાંથી તૂટી જતી હોય છે, અથવા તો તેમાં જે જોઈન્ટ કડી આવતી હોય તે ખોવાઈ જાય, અથવા તો એક કડી તૂટી જાય, ઝુમરવાળી કડી તૂટી જતી હોય અથવા તો આ બુટીવાળી કડી તૂટી જાય, તો આપણને એવું લાગે કે હવે આ જે ઇયરિંગ્સ છે કંઈ જ કામના નથી, આપણે તેને ફેંકી દઈએ. પરંતુ જો જ્યારે પણ આ રીતની કડી, કોઈ પણ કડી તૂટી જાય અથવા તો ખોવાઈ જાય તો તેને આપણે ફેંકવાનું નથી, તેના બદલે તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. તો અહીં આપણે આ સૌથી નાની સાઇઝની જે સેફ્ટી પિન હોય તે લેવાની છે અને આ ઝુમરની કડીમાં આ રીતે આપણે આ સેફ્ટી પિનને લગાવી દઈએ. ત્યાર પછી જો આ બુટીવાળી કડી તૂટી ગઈ હોય તો તમારે આ જે પેચવાળું હોય પાર્ટ, ત્યાં પેચવાળા પાર્ટ પર આ રીતે આપણે સેફ્ટી પિનને લગાવી દઈએ. ત્યાર પછી પેચથી બંધ કરી દઈએ તો તમે જોઈ શકશો કે ફરીથી આ બુટીને આપણે આ રીતે પહેરી શકાય છે. લાગે જ નહીં કે આ બુટ્ટી જે છે તે તૂટી ગયેલી હશે. તો ખૂબ જ સરસ અને યુનિક આઈડિયા છે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે પણ કંઈ આપણે ખરીદી કરીએ તો અવારનવાર ઘરમાં આ રીતની પ્લાસ્ટિકની ડબ્બીઓ આવતી જ હોય છે. તો આપણને એવું થાય કે આ પ્લાસ્ટિકની ડબ્બીનો કંઈ જ ઉપયોગ નથી તો આપણે તેને ફેંકી દઈએ, પરંતુ આ પ્લાસ્ટિકની ડબ્બીઓનો પણ તમે આવો ઉપયોગ કરી શકો છો. આપણા પાસે આ રીતે જે ઇમિટેશન જ્વેલરી હોય તેને સાચવીને રાખી શકાય છે. આ ડબ્બીની સાઇઝ પ્રમાણે આપણા પાસે જે પણ નાના મોટા ઇમિટેશનના દાગીના હોય તેને તમે આ રીતે સાચવી અને રાખી શકો છો. અને હવે આ જે દાગીના છે તે કાળા પણ નહીં પડે અને તમે આ રીતે સેપરેટલી તેને સાચવી શકો છો. ત્યાર પછી આપણે ઘણી વખતે કોઈ કપડાની ખરીદી કરીએ તો તેમાંથી આ રીતનો પાતળો સ્પંજ આવતું હોય છે, તો જેને આપણે તેને પણ ફેંકી દેતા હોઈએ, પણ તેને પણ ફેંકવાનું નથી. આ રીતના કોઈ મોટા સેટ હોય, કોઈ પણ દાગીના હોય, ઇમિટેશન જ્વેલરી હોય તેને આ રીતે કવર કરીને રાખી શકાય છે. ઘણી વખત આ જે ઇમિટેશન જ્વેલરી ખુલ્લી રહે તો તે બ્લેક પડી જાય, તો આ રીતે તમે તેને રાખી અને એક ડબ્બીમાં પેક કરી રાખી શકો અને આમાં તમે 3 લેયરમાં ગોઠવી શકો. 3 સેટને એક સાથે આ સ્પંજમાં રાખી શકાય છે. જુઓ, તો આ પણ એક ખૂબ જ સરસ અને યુનિક આઈડિયા છે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે પણ સ્પ્રે બોટલ ખાલી થઈ જાય તો આપણે તેને ફેંકી દઈએ, પરંતુ જ્યારે પણ હવે આ સ્પ્રે બોટલ ખાલી થઈ જાય તો તેને ફેંકવાની નથી, તેનો પણ સારો એવો ઉપયોગ જોઈ લઈએ. તો અહીં મેં એક ખાલી સ્પ્રે બોટલ લીધેલી છે. સ્પ્રે બોટલની જગ્યાએ તમે પાવડરનો ડબ્બો હોય તો તે પણ લઈ શકો છો, સ્પ્રે બોટલ પણ લઈ શકો છો. અને ત્યાર પછી આપણે અહીં વોલપેપર લઈશું. હવે આ સ્પ્રે બોટલના માપમાં વોલપેપરને કટ કરી લઈએ અને જે પણ એક્સ્ટ્રા પાર્ટ છે તેને આ રીતે આપણે કાપી લઈએ. હવે આ વોલપેપરને આપણે આ સ્પ્રે બોટલ પર ચોંટાડી દઈએ. તમે એમને એમ પણ રાખી શકો છો અને વોલપેપર હોય તો તે લગાવી પણ શકો છો. જો વોલપેપર લગાવી દઈએ તો ખૂબ સરસ લુક આવે છે, અથવા તો તમે કલર પણ કરી શકો છો. તો આ રીતે આપણે અહીં વોલપેપરને તેમાં વ્યવસ્થિત રીતે ગોઠવી દેવાનું છે, ચોંટાડી દેવાનું છે.
ત્યાર પછી આપણે આ રીતનું કોઈ પ્લાસ્ટિકનું વેસ્ટ ઢાંકણ લઈશું. હવે આ ઢાંકણને પણ આ રીતે આપણે વોલપેપરથી કવર કરી લઈએ અથવા તો તમે કલર પણ કરી શકો છો. તો અહીં મેં આ રીતે તેમાં પણ વોલપેપર લગાડી દીધેલું છે. આ રીતે આખા જ લીડને આપણે કવર કરી લઈએ. હવે આ જે સ્પ્રે બોટલ છે તેને આપણે અહીં આ ઢાંકણ પર ચોંટાડી દઈએ. તો તેના માટે મેં અહીં ગ્લુગનનો ઉપયોગ કર્યો છે. ગ્લુગનથી ગ્લુ લગાડી અને આ સ્પ્રે બોટલને આ રીતે ચોંટાડી દઈએ તો અહીં સરસ મજાનું એવું બેંગલ બોક્સ બનીને રેડી થઈ જશે. ત્યાર પછી તમે અહીં આ રીતે કોઈ પણ પેચને લગાડી શકો છો. આ રીતે પેચ લગાડી દઈએ તો ખૂબ જ સરસ લુક આવે છે. તો મેં આ રીતે એક પેચ લગાડી દીધું છે. તો જુઓ, દેખાવમાં ખૂબ જ સરસ અને ફ્રી કોસ્ટમાં અહીં બેંગલ સ્ટેન્ડ બનીને રેડી થઈ ગયું છે. આને તમે ડ્રેસિંગ ટેબલ પર રાખી શકો છો અને આ રીતે બધી જ બેંગલ્સ તેના પર ગોઠવીને રાખી શકાય છે. જ્યારે આપણે કોઈ ફંક્શન વગેરેમાંથી આવીએ તો આપણે બેંગલ બોક્સમાં બધી જ બેંગલને રાખવાનો સમય ન હોય તો ફટાફટ તમે આ રીતે બધી જ બંગડીઓ કાઢી અને આ રીતે બેંગલ સ્ટેન્ડમાં ગોઠવી શકો છો. દેખાવમાં પણ ખૂબ જ યુનિક લાગે છે અને ખૂબ જ સરસ અને ફ્રી કોસ્ટમાં બનીને રેડી પણ થઈ જાય છે. I hope કે આઈડિયા તમને ખૂબ જ ગમ્યો હશે. ત્યાર પછી જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો તેના માટે મેં અહીં પ્લાસ્ટિકનું તેલનું કેન લીધેલું છે. હવે આ કેનમાં જે આ સ્ટીકરવાળો પાર્ટ છે એટલા પાર્ટમાં આપણે તેને કટ કરવાનું છે. આ રીતે માર્કરથી માર્ક લગાવી દઈએ. ત્યાર પછી ચાકુ ગરમ કરી અને આટલો પાર્ટ આપણે કટ કરી લેવાનો છે. અહીં આપણને લાઇનિંગ પણ આમાં જોવા મળી રહી છે કે જેટલા પાર્ટમાં સ્ટીકર લાગેલું છે તેટલો જ પાર્ટ કટ કરવાનો છે. તો અહીં મેં આ રીતે આટલો પાર્ટ કટ કરી લીધેલો છે. ત્યાર પછી તેમાં આ રીતે નાના નાના હોલ લગાવી દઈએ. જેટલા પણ તેમાં આ રીતે હોલ લાગી શકે એટલા આપણે તેમાં હોલ લગાડી લેવાના છે. જુઓ, તો કંઈક આ રીતે રેડી કરવાનું છે. ત્યાર પછી આમાં જે સ્ટીકરવાળો પાર્ટ છે તેને આપણે કાઢી નાખીએ. ત્યાર પછી આપણે અહીં વોલપેપર લઈશું અને આ જે પ્લાસ્ટિકનો પાર્ટ છે તેના પર વોલપેપરને લગાડી દેવાનું છે. તો પહેલાં તો તેના માપનું આટલું વોલપેપર આપણે કટ કરી લઈએ અને તેને વ્યવસ્થિત રીતે તેના પર લગાવી દઈએ. તો આ રીતે વ્યવસ્થિત રીતે વોલપેપર લગાવી લેવાનું છે. ત્યાર પછી આપણે જે પણ હોલ લગાવ્યા હતા તેને આ રીતે પેપરમાં જ આ રીતે આપણે ફરીથી કાણા પાડી લઈએ.
તો જુઓ, અહીં સરસ મજાનું સિમ્પલ એવું ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ ગયું છે. આનો શું ઉપયોગ થઈ શકે છે? તો આ રીતે તમે તમારા પાસે જેટલી પણ ઇયરિંગ્સ હોય તે દરેકને આમાં સાચવીને રાખી શકો છો. એક સાથે ઘણી બધી ઇયરિંગ્સને આપણે આમાં રાખી શકાય છે અને જ્યારે પણ ઇયરિંગ્સની જરૂર પડે તો સરળતાથી આપણને મળી પણ જાય અને આ રીતે બધી ઇયરિંગ્સને સાચવીને રાખવાથી તે બ્લેક પણ નહીં થાય. તો આ રીતે આમાં બધી જ ઇયરિંગ્સ આપણે રાખી દેવાની છે અને આને તમે ટીંગાડીને પણ રાખી શકો છો. આ બેંગલ સ્ટેન્ડ અને ઇયરિંગ સ્ટેન્ડમાં આપણે એક જ સરખું વોલપેપર વાપર્યું છે, તો તે સરસ મજાનો સેટ બનીને રેડી થઈ ગયું છે અને દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો આને તમે ડ્રેસિંગ ટેબલ પર રાખી શકો છો. I hope કે આઈડિયા પણ તમને ખૂબ ગમ્યો હશે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો આમ તો દરેક લેડી પાસે ઘણી બધી નેલ પોલિશ હોય જ છે, પરંતુ અમુક વખત એવું બને ને કે આપણા પાસે એવા કોઈ કલરના આઉટફિટ હોય કે એવા કલરની નેલ પોલિશ આપણા પાસે ન હોય, તો આપણને એવું થાય કે આની મેચિંગ નેલ પોલિશ તો આપણા પાસે છે જ નહીં, તો કરવું શું? તો તમે નેલ પોલિશને ઘરે પણ બનાવી શકો છો. જી હા, તો તેના માટે ખૂબ જ સિમ્પલ એવો આઈડિયા અજમાવવાનો છે. તો આ રીતે આઈશેડો પેલેટ દરેક લેડીઝ પાસે હોય જ છે. આવું નાનું મેકઅપ બોક્સ હોય તો પણ ચાલે. તેમાં આ રીતે જે આઈશેડો આવતા હોય તેને આપણે લેવાના છે. તો અહીં મારા પાસે એક આઈશેડો પેલેટ એવી હતી કે જે તૂટી ગઈ છે, તો તેમાંથી આ જે પાવડરવાળો પાર્ટ છે તેને આપણે પહેલાં તો એક પ્લેટમાં થોડો અલગ કાઢી લઈએ. તો અહીં તમે કોઈ પણ મેચિંગ એવા આઈશેડોનો ઉપયોગ કરી શકો છો. જેવા કલરના તમારા કપડાં હોય એવા કલરનો મેચિંગ આપણે આઈશેડોનો પાવડર થોડો અલગ કાઢી લઈએ. ત્યાર પછી આ રીતની જે ટ્રાન્સપરન્ટ નેલ પોલિશ આવતી હોય તે લેવાની છે અને તેના 2થી 3 ટીપા આપણે આ આઈશેડો પાવડરમાં ઉમેરી દઈએ. આ ટ્રાન્સપરન્ટ નેલ પોલિશ જે છે તે નેલમાં એક શાઇન આપવા માટે હોય છે, તેનો કોઈ કલર હોતો નથી. તો તેને તમે જે પણ કલર સાથે મિક્સ કરો ને તો તેવા કલરની તે બની જાય છે. તો જુઓ, અહીં આ રીતે મિક્સ કરવાથી ફટાફટ એક સરસ મજાનું આપણે મેચિંગ આઉટફિટને મેચિંગ એવો કલર બનાવીને રેડી કરી લીધો છે. ત્યાર પછી તમે તેને આ રીતે નેલ પર લગાવી શકો છો. નખ પાલિશ તરીકે આ રીતે તમે નખ પર તેને લગાડી શકો છો. તો અહીં તો મેં આ રીતે લાઇટ બ્રાઉન કલરની નેલ પોલિશ બનાવેલી છે. અહીં તમે કોઈ પણ કલરનો ઉપયોગ કરી શકો છો. જેવા કલરના તમારા આઉટફિટ હોય, કપડાં હોય, એ મેચિંગ આઈશેડો લઈ અને આ રીતે તમે ઘરે જ નેલ પોલિશ બનાવી શકો છો. અને હા, તમને બીજો એક પ્રશ્ન મનમાં રહેતો હોય કે આ રીતે આઈશેડોની આપણે નેલ પોલિશ લગાવીએ તો તે થોડી જ વારમાં નીકળી જતી હશે હાથમાંથી, પરંતુ એવું બિલકુલ થતું નથી, કારણ કે અહીં આપણે જે ટ્રાન્સપરન્ટ નેલ પોલિશ લિક્વિડનો ઉપયોગ કર્યો છે.
તે તેની સાથે મિક્સ થવાથી તે જલ્દીથી નીકળી જતું નથી અને આ રીતે તમે ઘણા દિવસ સુધી આ રીતે નેઇલ પોલિશ લગાવીને રાખી શકો છો. ખૂબ જ બેસ્ટ અને ખૂબ જ યુઝફુલ એવો આઈડિયા છે. હું હંમેશા જ્યારે પણ મારા પાસે પોતાના આઉટફિટના મેચિંગ નેઇલ પોલિશનો કલર ન હોય તો આ રીતે ઘરે જ નેઇલ પોલિશ બનાવું છું. ત્યાર પછી જુઓ, આ રીતે આપણે આ બ્રશ છે તેને આ રીતે કોઈ પણ કાગળથી સાફ કરી લેવાનું, જેથી ફરીથી આપણે બીજા કોઈ કલરની નેઇલ પોલિશ બનાવવાની હોય તો ફરીથી આપણે બનાવી શકાય. ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. એક વખત આ આઈડિયાનો જરૂરથી ઉપયોગ કરજો, જરૂરથી આઈડિયાને અજમાવજો, પછી મારી સાથે તમારા રિવ્યૂ પણ કમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. ત્યાર પછી નેઇલમાં વધુ શાઇન લાવવા માંગતા હોય તો ફરીથી આ રીતે આપણે ટ્રાન્સપરન્ટ નેઇલ પોલિશ છે તેને ફરીથી ઉપરથી આ રીતે લગાડી દઈએ, તો જેથી કે વધુ એક શાઇનિંગ આવી જાય અને મજબૂતી પણ વધી જાય. તો જુઓ, ખૂબ જ સરસ અને યુનિક આઈડિયા છે. I hope કે આઈડિયો પણ તમને ખૂબ જ ગમ્યો હશે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો દરેક લેડીઝ પાસે ઘણી બધી લિપસ્ટિક અને ઘણી બધી નેઇલ પોલિશ હોય ને, તો આપણને જ્યારે જરૂરિયાત હોય તો આપણને જલ્દીથી મળતી નથી, કારણ કે એકસાથે બધી પડી હોય તો આપણને ગોતવામાં વાર લાગે. તો એવા સમયે તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. અહીં આપણે આ રીતનું કોઈ પ્લાસ્ટિકનું બોક્સ લેવાનું છે. ત્યાર પછી જો તમારા પાસે મોટા રબર હોય તો તમે મોટા રબર લઈ શકો અથવા તો આ રીતે કોઈ દોરાનો પણ ઉપયોગ કરી શકો. મેં અહીં ઊનનો દોરો લીધેલો છે. હવે આપણે આ બોક્સમાં 1થી 1.5 ઇંચના અંતરે આ રીતે દોરાને બાંધી લેવાનું છે. આખા જ બોક્સમાં આ રીતે થોડું થોડું અંતર છોડી અને આ દોરાને આપણે બાંધી લેવાનું છે. રબડ હોય તો રબડ પણ લગાવી શકાય છે. તો અહીં મેં આખા જ બોક્સમાં આ રીતે દોરાને બાંધી લીધેલા છે. હવે આપણે તેને ઊભી લાઇનમાં આ રીતે બાંધવાનું છે. એમાં પણ 1થી 1.5 ઇંચનું અંતર છોડી અને આ રીતે આપણે ચોરસ બોક્સ બનાવવાના છે. તો જુઓ, અહીં સિમ્પલ એવું ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ ગયું છે. હવે તમે આ બોક્સમાં દરેક લિપસ્ટિક અને નેઇલ પોલિશને ગોઠવીને રાખી શકો છો. પછી જ્યારે પણ આપણને જરૂર પડે તો તમે સહેલાઈથી આમાંથી નેઇલ પોલિશ અથવા તો લિપસ્ટિકને ગોતી પણ શકો છો અને આમ તેમ વિખાશે પણ નહીં અને જ્યારે પણ જરૂર હોય તો સહેલાઈથી મળી પણ શકે છે. તો આ રીતે તમે દરેક લિપસ્ટિક અને નેઇલ પોલિશને સાચવીને રાખી શકો છો. I hope કે આઈડિયા પણ તમને જરૂરથી ગમ્યો હશે. તો મિત્રો, આશા રાખું છું આજના દરેક આઈડિયાઝ તમને ખૂબ જ પસંદ આવ્યા હશે
અને આવા જ અવનવા આઈડિયાઝના વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી કે અમારી ચેનલ પર આવનારા દરેક વિડીયોઝની નોટિફિકેશન સૌપ્રથમ આપ મેળવી શકો. તો ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Be Creative.